DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે વીજ પોલ પરથી વીજ કેબલ ચોરાવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેને લઈને તર્ક વિતર્ક સર્જાયા છે. 18 જેટલા વીજ પોલ પર તમામ વીજ પોલ પરથી ગત રાત્રિના કેબલો કાપીને કેબલ ચોર ટોળકી પલાયન થઈ ગઈ છે. અંદાજિત 1000 મીટર ઉપરાંત વીજ કંપનીના કેબલો કપાયા છે. વારંવાર બનતી આવી ઘટના છતાં પણ રેલવે તંત્ર નિષ્ક્રિય દેખાઈ રહી છે. કુંઢેલાના અલગ અલગ વિસ્તારના ખેતરોમાં આવેલા વીજ પોલ પરથી અવારનવાર કેબલો કપાઈ જવાની ઘટના જોવા મળી રહી છે, ત્યારે જાણભૂમ્ય હોવાનું ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે. વીજ કેબલ કાપી જતા હોવાની સ્થાનિક ખેડૂતો દ્વારા બૂમો ઉઠી છે, ત્યારે વારંવાર કેબલ કપાઈ જવાની ઘટનાથી કુંઢેલા ગામના ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ વીજ કેબલ કપાઈ જવાને કારણે અંધારામાં રહેવાનું થતું હોય તેમજ ખેતરમાં વીજ પ્રવાહ બંધ થઈ જતા ખેડૂતો અનેકવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે તંત્ર વહેલી તકે સજાગ બને અને આ ઘટનાને અંજામ આપતા ચોરોને ઝડપી પાડે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
થોમલાના પાડ લો, ખાલી થોમલાની લાઈન દેખાય જો. હવે ઉપર કેવી રીતના પગ ભોગ્યા?
હાલ તો એક વાયરા કાકા હોય.
હો, બહુ થઈ ગયું. ઓકે.
ચાલુ ફેસમાં કાપો છે.
અને કટર એમની ભાઈ એવા હોય કે નહીં તો ચાલુ. એમના જ હોય તો આપા.
આ જે ચોરી છે ને વાયરો.
અને મેં એવું કહું છું, લાલાભાઈ એવું કહે છે બીઆરસી ભવન 12 વાગે પહોંચી જાય. હા, 12 વાગે.
એટલે ટીસીના થોમલા નમી ગયા તે કોઈ સીધું કરવા રાજી નથી. હવે એમ કહી દઈશું ટ્રાન્સફોર્મર પડે તો. હવે આ લોબા પટ્ટા થોમલા ના પાડ લો, ખાલી થોમલાની લાઈન દેખાય જો.
જઈ બાવળિયા છે ને કઈ હોય અડધેથી.
હવે ઉપર કેવી રીતના પગ ભોગ્યા?
હાલ તો એક વાયરા કાકા હોય.
હો, બહુ થઈ ગયું. ઓકે.
ઊભો થઈને વાંગડી કરે.
કાઢો બહાર.
આ વાયરોના પ્રોબ્લેમ છે. વાયરો 5 વાર કપાઈ ગયા, 6 વાર કપાયા. નાખે છે અઠવાડિયામાં જતા રહે છે, નાખે છે અઠવાડિયામાં જતા રહે છે. ખેડૂતને અત્યારે ઘઉંમાં પાણી ચાલે છે, ટાઈમ બગાડવાનો, માલ બગડે છે, લાઇટોના પ્રોબ્લેમ થાય છે, થોંભલા નમી ગયા છે, વાયરો નાખીને તરત જતા રહે છે. અહીં કુંઢેલામાં પ્રોબ્લેમ છે, પલાસવાળામાં પ્રોબ્લેમ છે, તો આગળ મોસમપુરાવાળા રસ્તે પ્રોબ્લેમ છે, યુનિવર્સિટીવાળા રસ્તે પ્રોબ્લેમ છે. 7 થી 8 જગ્યાના વાયરો કપાઈ જાય. જે જગ્યાએ ફિલ્ડિંગ ભરી એની વિરુદ્ધ જગ્યાએ વાયરો કપાઈ જાય છે. આ ખેડૂત કરે તો શું કરે? જે બી એનું કઈ સોલ્યુશન લાવતી નહીં. વાયર કપાઈ જાય છે તો કહેતા નહીં કઈ. અમે તઈ મળવા જઈએ, નખાઈ જશે નખાઈ જશે એવું કયા કરે છે. માલ કેટલો બગાડવાનો?
જીબીમાં રજૂઆત કરી?
જીબીમાં 7 વાર લેખિતમાં રજૂઆત કરી.
શું કહે છે અધિકારીઓ?
અધિકારીઓ કે અઠવાડિયામાં થઈ જશે, આગળથી પીઓ પાસ કરે. અમે તો ચંડેલવાલા સાહેબને હવે મળી આયા, બધા જીબી ના સાહેબોને છે ચકલી સર્કલ ઓફિસે હોય ગયા, એફઆઈઆર ફડાઈ, આ છે તે છે, ચોર પકડાયા છે તો એની તમે રજૂઆત નહીં કરતા, એની પર એક્શન લો.
કેટલી વાર વાયરો કપાયો?
7 વાર વાયરો કપાયા ઓન પેપર, 7 વાર અરજી આલી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે, અમે ઉગ્ર આંદોલન કરીશું બધા ખેડૂતો. વાયર કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવા નહીં, અમે ટાઈમ ટુ ટાઈમ અમે જીબી નું બિલ ભરી દઈએ છીએ. એટલે કસ્ટમર સેટિસ્ફેક્શન ને સર્વિસ કમ્પ્લીટ જ જોઈશે અમારે, બીજી કોઈ વાત નહીં. અમારો માલ બગડે છે, ખેડૂતો બાકી ઉગ્ર આંદોલન કરશે. કેબલ નાખ્યા લો, કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવા નહીં. રેલવેનું નુકસાન કમ નહીં થતું, રેલવેનો એક ખીટો કોઈ નહીં લઈ જતું, જીબી ના જ જાય. અને 7 વાર એમને પીઓ પાસ કરાવવો પડે, આ પાસ કરાવવો પડે, અમને શું સમજણ પડે 7 વાર પીઓ પાસ કરાવો કે આ કરાવો.
જીઈબીના વાયરો ચાર ચાર પાંચ પાંચ વાર આ લાઈનના કપાયા છે, નવા નાખે છે અને અઠવાડિયામાં જે ચોરાઈ જાય છે. અને આ લોકોને ગમે એવી રજૂઆતો કરે, જલ્દી સાંભળતા નહીં. 6 મહિના વગર એવા વાયરો જલ્દી નાખતા નહીં તો ખેડૂતોનો માલ બગડે. આપણે ઘઉંનો દિવેલાનો પાણી અત્યારે માલ હુકાય છે. એટલે આવું જો આવું ને આવું રહ્યું તો પછી અમારે ગાંધીનગરને રજૂઆત કરીને ઉગ્ર આંદોલન કરવાની અમારે તૈયારી દર્શાવીએ અમે.
કેટલી વાર કપાયું છે અને તમે જીબીમાં રજૂઆત કરી છે?
હા, જીઈબીમાં આ છઠ્ઠી વાર કપાયા છે વાયરો અને જીઈબીમાં લેખિતમાં પણ રજૂઆત કરેલી છે અમે, પણ કંઈ સોલ્યુશન આ લોકો લાવતા નહીં.
5-6 વાર. કોઈ જાન ભેગું હોવા જોઈએ.
તો જીબી વાળા શું કહે છે, અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ વાયદા કરે છે, બસ 2-3 દિવસમાં નાખી આપીએ ને અઠવાડિયા સુધી તો આ લોકો એફઆઈઆર જ ફાડતા નહીં જીઈબી વાળા.
તમારી માંગ શું છે?
તો એનું આ જલ્દી આ નવા આ એલ્યુમિનિયમના વાયરો આ જલ્દી કપાઈ જાય વારે ઘડીએ તો એને પેલા ચોટલા નાખી દે, તો કેબલ નાખી દે તો એ એનું ફરીવાર સોલ્યુશન આવી જાય કપાઈ ના.